સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબની જય. સંવત બે હજાર એક્યાસી કારતક સુદ પૂર્ણિમા. આજના એક્યાસીની સાલનું આ પ્રથમ પૂર્ણિમા છે, કારતક સુદી પૂર્ણિમા. અને આ સમયે આપણે જે સત્સંગનો પ્રથમ લાવો જે લઈ છીએ. વિઠ્ઠલભાઈ ઘણું બધું કહી દીધું, પણ પાંચ મિનિટ હું સદગુરુના વિચારોની રજૂઆત કરું છું.
આ સેકન્ડો ફરતી રહેવી જોઈએ એટલે ચાલુ. હા હા જોજો.
થોડું લક્ષ આપજો.
બંધ થઈ મને કે.
ઘણી વખત હું કહું છું કે આપણું જે લક્ષ્ય છે ને એ શબ્દ ઉપર હોવું જોઈએ. pravachan ચાલે ત્યારે શબ્દ ઉપર હોવું જોઈએ. બીજે લક્ષ્ય જાય તો બે થઈ જાય, એક લક્ષ્ય હોવું જોઈએ. એટલે કર્મના લેખ વિશે જે વાત કરી એના પર કબીર સાહેબ એક સાખી બોલ્યા છે બીજી, કબીરા તેરી ઝોપડી ગલકટીયનો કે પાસ, કબીરા તેરી ઝોપડી બ્રહ્મમુખ અને ગુરુમુખ વાણી. ગુરુમુખ વાણી છે એ કસર રહિત વાણી છે, પ્યોર વાણી છે. જેમ પ્યોર ઘી હોય ને એમ ગુરુમુખ વાણી છે, પ્યોર વાણી છે. જીવમુખ વાણી એ જીવને ભય પેદા કરાવે છે. અને આખું જે આ વિશ્વ છે, લોકો એ ભયભીત છે, અને ભયભીત છે એટલે મંદિરોની અંદર દોડા દોડી જાય છે, ભગવાનની પાસે રક્ષણ માગવા જાય છે. હવે જે ખુદનું રક્ષણ નથી કરી શકતા, ખબર છે ને, આ બનેલા બનાવો છે, એના મૂર્તિઓ ઉપરથી દાગીનાઓ ચોરાઈ જાય છે, મંદિરોમાં ચોરીઓ થાય છે, પેટીઓમાંથી પૈસા ચોરાઈ જાય છે, બલાત્કારો થાય છે, કંઈક વસ્તુ મંદિરોની અંદર બને છે જે ખુદ રક્ષણ ન કરી શકે, અહીંયા કણે લોકો રક્ષણ માટે જાય છે. તો આવો ભય બતાવવામાં આવ્યો છે. આ જીવમુખી વાણી છે. ત્યારે કબીર સાહેબ કહે છે કે લોકોને ચેતાવે છે કે કબીર સાહેબ કે જે ઝૂંપડી તમારી, કદાચ તમારું મકાન કે ઝૂંપડી, સાહેબે તો ઝૂંપડી કીધી છે, મહેલ હોય ને તો ઝૂંપડી જ છે, આવું માનો ને તો બરાબર છે. રાજમહેલ હોય તો પણ ઝૂંપડી જ છે એ. તો કબીર સાહેબ કે અહીંયા તમારું કદાચ ગલકટિયન, એટલે જે ગળા કાપવાવાળો જે કસાઈ છે એને ગલકટિયન કહેવાય. કસાઈ જે છે એ કસાઈ એમાં જે ગળા કાપવાવાળો હોય ને એ અલગ હોય, વેપાર કરવાવાળો અલગ હોય. માંસ બકરાને કાપી નાખે, પાડા કાપી નાખે, બધાને કાપી નાખે, એ ભગવાનના નામ ઉપર, ખુદાના નામ ઉપર, દેવીના નામ ઉપર, દેવતાના નામ ઉપર કાપે છે, એનું નામ લઈને કાપે છે.
તો આ ભગવાનના નામ ઉપર, દેવીના નામ ઉપર જે આ કપાય છે, તો એની અરજ માણસની જ સાંભળે છે. આજે ભગવાન છે એ ભેદવાદી છે કે મનુષ્યની જ અરજી સાંભળે છે? આ પશુઓની, નિર્દોષ પશુઓની અરજી સાંભળતો જ નથી? એને વાચા નથી એટલે, એમાં વિચાર નથી એટલે, એનામાં વિવેક શક્તિ નથી એટલે, પણ જીવતો છે ને, અંદર જીવતો છે, તો એની આહા છે. એને જ્યારે કાપે છે ત્યારે એની અંદરથી આહા નીકળે છે અને એ કર્મ જે લાગે છે એ હમણાં જેમ સાહેબ બોલી ગયા, વિઠ્ઠલ સાહેબ, કે ભાઈ કર્મ કોઈનું છોડતું નથી, એમ છૂટે નહીં ક્યારે કર્મ. કર્મનું જે બની ગયું ને એ પછી ભોગવે છૂટકો છે. એટલે સ્વતંત્ર છો તમે અત્યારે કર્મ કરવા માટે. વિચારી વિચારી, દાસ સતારે કીધું, વિચારી વિચારીને હું પગલાં ભરું છું, મને શું પૂછો છો, હું શું કરું છું? એમ આપણે આપણાને પૂછવાનું છે. આપણે બીજાને પૂછીએ છીએ, ભાઈ શું કરો છો તમે? આપણે આપણી અંદર પૂછીએ, આપણે શું કરવાનું છે, આપણે આપણી રીતે કરવાનું છે. એટલે ઝૂંપડી કદાચ ગલકટી એમ કી પાસ હોય ને, ગળા કાપવાવાળાની પાસે, તો આપણે શું ફેર પડે છે? વો તો વો કરેગા, જે કરશે એને ભોગવવાનું છે. કબીર સાહેબ કે જો કરેગા સો ભરેગા. તું ઉદાસ કેમ રહેશ? તું તારું જે કર્મ છે સત્ય કર્મ છે એને કરતો જા. કર્મની જે લેખ વાત આવી ને, તો સર્વથી શ્રેષ્ઠ અને ઉત્તમ કર્મ કયું છે? પ્રથમ સત્ય કર્મ કરવું. સત્ય કર્મ ક્યારે થાય? કે સત્ય ધર્મ. આપણે સત્ય ધર્મને સમજીએ, પરમ ધર્મને સમજીએ. પરમ ધર્મ શું છે? પરમ પિતા કોણ છે? પરમ પિતા કોણ છે આપણો? સાહેબ કોણ છે? જેને પરમ પિતા કયો, સાહેબ કયો, એ કોણ છે? તો સદગુરુ કબીર સાહેબ કહે છે કે સાહેબ તુજ મેં યું બસે, તારી અંદર બિરાજમાન છે, જૂ તિલી મેં તેલ, તલના એક દાણામાં જેમ તેલ છુપાયેલું છે એમ સાહેબ તેરી અંદર બિરાજમાન છે. તેરા સાહેબ તુજ મેં, જો બીજું પ્રમાણ આપે છે, તેરા સાહેબ તુજ મેં જૂ પથ્થર મેં આગ. પથ્થરની અંદર આગ છુપાયેલી છે પણ દેખાતી નથી, પણ છે, આગ છે. પથ્થર છે એમાં આગ છે.
તો સબઘટ મેરો સાંઈ, ત્રીજું પ્રમાણ, સબઘટ મેરો સાંઈ સુની સહેજ નહીં કોઈ, બલિહારી વા ઘટકી જાગટ મેં પ્રગટ હોય. જ્યાં પ્રગટ પુરુષ હોય ને ત્યાં કણે આજે બોલી રહેલો છે. મંદિરનો ભગવાન ક્યારે બોલ્યો જ નથી આજ સુધી. કેમ છે, આવો, શું કરો છો, બીમાર છો, ખાવ છો, નથી ખાતા, દુઃખ છે, સુખ છે, માત્ર કલ્પનાથી આપણે માનીએ છીએ કે આપણું દુઃખ એ દૂર કરશે. નહીં, આપણે સ્વયંને કરવું પડશે. કોઈ ભગવાન દુઃખ નહીં દૂર કરે, કારણ કે હા, એ કર્મનો લેખની જે વાત આવે ત્યારે કર્મનો લેખ જો આજે કર્મ કરી નાખ્યું છે તો મટાવી, જે ભગવાનને માટે આ મટાવવા માટે જાય છે, જે ભગવાનના મંદિરમાં લોકો કર્મના લેખને મટાડવા માટે જાય છે, જો એનો લેખ જો એનો એ મટી ન શીખો હોય ભગવાનનો. આ કબીર સાહેબ આનું પ્રમાણ આપે છે કે ગુરુ વશિષ્ઠ મુનિ લગ્ન સુધાયો, વશિષ્ઠ મહારાજ મળી, સતાનંદજી મહારાજ મળ્યા, વિશ્વામિત્રજી મહારાજ મળ્યા, અને ત્રણ જણાએ રામનું લગ્ન નક્કી કર્યું, સીતા અને રામનું મુહૂર્ત જોયું. ગુરુ વશિષ્ઠ મિલી લગ્ન શોધાયો, તારક મંત્ર રામ કો દીના, તારક મંત્ર આપ્યો, પણ તોય ચૌદ વર્ષનો વનવાસ આવ્યો. જ્યાં કણે લોકો કર્મનો લેખ મટાડવા જાય છે કે અમારા કર્મનો લેખ આવડા મટાડી દઈએ, એનો નથી મટાડી શક્યા. જે કૃષ્ણના મંદિરની અંદર જાય છે એ કૃષ્ણને ભીલના બાણે વિંધાઈ જવું પડ્યું છે. આવડા કહીએ કે અમને હે ભગવાન અમને કાંટો ન લાગે, તું ધ્યાન રાખીને હાલજે તો કાંટો નહીં લાગે, પણ તું એને કહે કે અમને કાંટો ન લાગે તો એને બાણ લાગ્યું છે, અને બાણની આજે એનું મૃત્યુ થઈ ગયું છે. તો સમય ઘણો બધો થઈ ગયો છે, એટલે હવે આપણે પ્રસાદ પણ લઈએ. ખ્યાલ કરજો, આપણે આપણો જ ખ્યાલ કરવાનો છે. આ સિદ્ધાંત જે છે ને બહુ સત્યનો, કબીર સાહેબનો, એને બધો પર્દાફાશ કરી નાખ્યો છે. એટલે લોકોને એવું લાગે છે કે ભાઈ આમાં કાંઈ નાસ્તિકતા જેવું છે, એવું નથી. સત્ય હોય ને આસ્તિકતા જોઈએ હંમેશા.
આ ચડાવી દો સાહેબ બદલી બદલી.
પણ આપણી જે આ માઇન્ડ છે ને એ ભલે બોલીએ સદગુરુદેવની.
જય. જય ભાઈ.